જો મિત્રો, આજે રવિવારે ગામડે આવ્યા છીએ આટો મારવા. અત્યારે ધરતી લીલી સમ, જ્યાં જોતા કપાસ, મગફળી, કાકડી, લોકોએ તલ ને વાવેતર કર્યા છે. એટલે કુદરતના ખોળે અત્યારે એકદમ સૌંદર્ય વાતાવરણ, કુદરતી પવન આવી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ છે. કાયરો ભાઈ રમી રહ્યા છે. આપણી વાડી છે, કપાસ છે આવડો મોટો અત્યારે. સામે મગફળી નીંદવાનું કામ ચાલુ છે. મજા આવે અત્યારે વાડીએ, વાતાવરણ એવું મસ્ત છે ને. આ છે મગફળી બાજુમાં.
આવો આવો પથ્થર હોય કોઈ દી? એ પપ્પા, આવો પથ્થર હોય?
હોય નહીં. આ રહ્યો ને, કોઈ ઓળખતા હોય આ પથ્થરને કોમેન્ટ જરૂર કરીને કહેજો મિત્ર, શેનું છે આ, કઈ રીતે આ પથ્થર આ રીતે ગોળા બની હોય. આ કુવામાં ડાર પાડે ને આડા ડાર.
ખબર છે, મમ્મી કીધું.
એનું છે.
મમ્મી કીધું. મને ખબર પડી ગઈ હતી.
ટીસી છે આપણે.
પપ્પા, આવું કોઈ દેખાડો તો મેં હાલો ભૂંગળી. શું કામ? લાકડી કે ખોઈ ગઈ, લાકડી કે ખોઈ ગઈ, ખબર નહીં. એમ કયો ને, લાકડી ખોઈ ગઈ એમ કયો. લાકડી ખોઈ ગયું એમ કયો. લાકડી ખોઈ ગઈ કે મેં ઘા કરી છે ને સાઈડે ને એમ કયો ને, ઉડાડી.